સારું થતું હો શરીર.
પંદર મહિનાની થઈ.
હા, હાવ પાણી જેવી. હા,
અમારી જૂતી ગામમાં આપી દીધી.
એક જાય તા આખો ડેલો ઉપાડે લઈ. હલો, અહીં ભામના હું તારે મારા દાદા પાસે ને મારે નાખી ટાઈમ. રોજ રોજ છે, રોજ નીકળ્યું. અરે પણ તારી જવા દે ઊંસી ઓલીને ખીલે भांडी। बच्चे पालते यहाँ पे गोला खा रहा है। कहाँ था है भाई? डुक्षे तारा थे गोलो હે। રામ રામ જય કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગ ની અંદર. તો આજ છે ના કઈ લાંબુ કામકાજ છે નહીં, ઢોરનું કામકાજ કરી નાખ્યું ને ધાર્યો તો અમે કાયમ હાંજી ધોવા નાખી, એટલે અટાણામાં હોય હાવ એકદમ ફરકું ફૂલ. આ બે મોહી દીકરીનો કામ ગરાહ વેસાતો હોય તે થોડીક ધબધબાટી સવારના પોરમાં બોલાવે. તો એક દેલું ખાતર ભર્યું ને તો તું આતા આખું ચોખ્ખું કરી નાખ્યું. હરદા આપે નાથવા પના બેઠા હતા તે ખાતર ઠલવતા હતા. તે પછી આ બોવડી હોય ત્યાં સુધી તેના પાંદડા ને બધું ખર્યું હોય, એટલે એ બધું ચોખ્ખું ભેરું કરે ને ભેરું કરી નાખ્યું. એટલે આ તો હરિયાવી નાખ્યું. તો આપણે છે ને ઓલી બોવડી જઈએ તો ના ચોખ્ખું કરવાનું છે, એ જો અટાણે નવી રહે ચોખ્ખું થશે. આંબે આવ્યું ભાઈ કેરીયું, કેચર કેરી. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે પેલા પાડીઓ નહીં કેવા આડામાં મોકરીઓ રાખતા ને એવું કી નથી રાખતા. જો આ રાખતા એમ પેલા મશીન છે ને આ વાળામાં મોકરી આથી આય ને શરૂઆતમાં ખાલી એટલામાં જ હતું, પછી આમાં આખાઈમાં હતું વાળો. એમાં થયું કાં ખબર, આપણે જે મેના હે ને ઓલી મેના હે દોવા નથી દેતી બટકી, એની બેન એની બેન મઘુડી કરેલું હતી. એની બેન તમે આમાં જૂના વિડીયા જોયો ને તો એમાં એમાં મઘુડી આવી. એ તે તો દિવારી મઘુડી ને મેના એ ત્રણેયનો વાળો હતો. એટલે એ ત્રણેયનો વાળો હતો ને તે તો દિવાળીનો ત્રાહ, દિવાળી મોટી હતી એટલે ભાદરની જે દિવાળી મોટી એટલે દિવાળી બે પેઢીઓને દબાવતી, બે બેનોને ઘૂસતા હોય ને મારે ને કીક કરતી. તે તો આ હતો વાળો, આથી આય આ એટલામાં ને આ એટલામાં તો આ કમાણી કે નથી. આ છે ને થોડાક લાકડામાં આ ઉતા મજબૂત જ, આ લાકડા હતા આડા અહીં હુતા મજબૂત, પણ દિવાળી કંઈક પણ કામ ભડકી હોય રાતી કે કામ થયું હોય તે ભાંગે નાખ્યું. એટલે ભાંગે નાખ્યું ને એમાં કંઈક ધોળે ને હે ને મઘુડી પડી પડી ના ત્યાં ઢીંઢ ભાંગે પડ્યું. ઢીંઢ ભાંગે પડ્યું ને તે દોનું મન ઉતરાઈ ગયું કે આવી પડદીમાં હે ને વાડો કરે ન રખાય. એટલે કારણ એ, બીજું કોઈ મોકરી રાખવાનું બીજું કોઈ કારણ ને નકર આ જો એક બે ત્રણ ચાર પાંચ ને છ હે વાસળી ને વાસળો બધા હાતક છે. એની આખો જાગણા વાળો હોય તો મોકળા ઉભા રહે. પછી એમાં તો આ એક નાગી નાગી છે, આની કંઈ આ બહુ મારોકણી છે. પછી ભાદર એવી છે તો આ વાતુડીની ઢેલની વાસળાની કુસ્તા મારી નાખે, પનપવા જ ન દે, ખાવાય ન દે હારે. ને પછી એક ભાઈની કોમેન્ટ હતી કે તમે પાડીઓના કાન કાપો. ભાઈ અમે નથી કાપતા, અમે નથી કાપતા, બીજા ઘણા કાપે, અમે નથી કાપતા. કેવો મોરલો રાયડું નાખો, તરી લાગે અટાણમાં? હા તરી લાગે મારો બકુડિયો ગીતુડિયો તરી લાગી મોલો. હાલો પાવ ઓ તો હે ને આ થોડું ઘણું રેગું એ પાણી કરે. આ થોડીક ટમેટા અને બીજું ત્રીજું હતું. આજે આ એક ટમેટી ત્યાં રાખી આથી કાઢી નાખ્યું ને પાન બોય રાખી વારે સોરે ચોખ્ખી કરી નાખી. હારામણો આપણો વાં પડ્યો ને આમાં ઉતી બોરડી આમાં છે. હજી આ ટમેટી રાખવાની છે. પછી ઓલું બધું ઢેગલામાં નાખી દઈએ ને એટલે ચોખ્ખું થઈ જાય. હવે તો પરવા શિયાળામાં બોરડી થાય ને પછી બોર આવે ને પછી પાન ખેરીએ ને ત્યાં સુધી તો ઉપાધિ નહીં. એટલે આ હે ને ભરે ને કુસો આખો નાખી દેવો હેરગાવામાં, એટલે આ થઈ જશે શોખ. બસ ચાલુ કરી દીધી અટાણમાં. કામ કામ છે તારે?
આ દાદી કાપડી
દાદી રંડીત મામો લઈ લીધો. હમ ત્યાં દો મને ટબર
શું છે? આજો ભલે આજો અમારી બેટ
કા ફેલ થઈ ગઈ.
આવું.
કાં કોણી બોર આવે ખાંડી એક એક જાય તા આખો ડેલો ઉપાડે લઈ. હલો એ ભામના લે ભાંગે નાખી ભાંજરી લે લે તારી જાત નો હજય જાહે રખડવા એનો વાહો કાબરો કરે નાખી આગણી.
હતકમાં મને લેવા ન જવા દીધી પછી એટલે હે ડેલા બંધ કરી દે. હું પૂખે નાખી હાકણી ને લે હજતા ના જાઉં તારે મારો દાદા પાસે ને મારે નાખી ટાઈમ. રોજ રોજ છે રોજ નીકળ્યું. અરે પણ તારી જવા દે ઊંસી ઓલીને ખીલે
બાપો
ભાંડી
ભરે ડોક્યુ કપડે એટલે કામ બાંધવાનું તે હા કરતા
ડોક એની માં ખૂણામાં ઓલીને કસીને ખીલે બાંધી દે. રખડે ગઈ બંધ ઓલી કસી નહીં હુરાતન સડે હજે તો નાથી કાં રાઉં તો
કઈ નહીં છે. હો આ કેની પાડી છે?
આવું નહીં.
એ ભાવની છે પણ વેલો કીનો
આ ઓલી ને તો વેસે નાખી એક લાખની એરડેથી લઈ હતા વીસ હજારની.
પેલી કુંઠીની.
હા ઓલી નહોતી હું બનાસકાંઠાના આપ્યો હતો હું તને વિયાણી હતી મોટી જબર બાલો આવતો દોવા એ તમને નથી યાદ. કર્કશ નહોતી
ઓલા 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 લેગા હતા ઈ કઈ.
કર્કશ.
હા કુંઠી કુંઠી હતી ને.
હા આ યાણા જેવી હતી. વેચી નાખ્યો બાબા
હા, કોઈ આવતા તમે.
તારે મોટર લઈને જ કરણ્યો માંગરોળ કોઈ.
હા,
તો હાલો મિત્રો અટાણે વાગ્યા ત્રણ ને ગરમી ત્યાં થોડી થોડી છે, આજ પવન છે એટલે વાંધો ને એટલે ભીહું ભીહું કંઈ જમાર્યું ને ને હું ના થવા ભાગ્યા મેખેડી થોડુંક કામ છે ને ભીહું આપણી બેઠી હોય ને મોરે મોરો ભીહું એ જ બેઠી હોય એમાં કંઈ ઘટે જ નહીં ભીહું ને ભીહું. નાથા બાપા લીમડે ઘડી કોઈ ને તો હું પોદરા સેટા કર તો આવે નોસા ભાંગે તો આની તો ગંધારીની તો રહ્યા હતા આ તો ભાંગે જ નાખે જરસું તો આવે ને ભીહું ધમાય છે. આ બેઠી હતી ખોટી કરવા આવ્યો હું. કેમ ઘુ ઘુડી
ખાણ્યું છે, દરબાર છે, એ ગાયું વાળો છે ટૂંકમાં કોન્ટેક્ટમાં.
હમ હા હમ હમ
કરતો પડે ને શું આપણે કદાચ કરવો જ પડે. નહીં, એ કોઈ વસ્તુ નહીં, તમે ચાલુ કરે ને લેવાનું અને મૂકે જવાનું, કઈ વાંધો નહીં, ના લગન જવાબદારી.
એનો ઝાઝો થકો તમે
હે
કઈ ધ્યાન નથી દીધું તમે.
એટલે આમાં ગ્રીસું નાન આ એક
કરવા પડે,
હા એ તો કરવું પડે.
ઈસ તમને કાંઈક કરું સૌ હું હે ને ભાઈ નિહાળી વ્યો ગયો ને એટલે બ- ઓલી આ હે ને ઉડાનો એ વાટવાઈ ગયું.
ખોલે ને ગ્રીસ કરવું પડે.
આ હે આ ભૂટકાઈ
કાં નાખે? કાં હેઠું પડે ને
હેઠું હેઠું નાખે.
એટલું જ
હા હા, હેઠું પડે.
એ તો આ પાછું નવું ફિટ કરી દે એટલે હાલે.
તમારે હે ને, હું ઓલા લવા નહીં કીધું તો ખાલી એક પતરું આ બનાવે, આથી એવું રાખ દઉં એટલે આ નીકળી જાય ડાયરેક્ટ.
જોતા
હા હા, તો સીધું પતું આ નાખવું પડે, આ નીકળી.
આ હે ને પેક કરવું હોય તો પેકી થઈ જાય, તો પેક કરો ને તો પાછું ફૂટ.
રામ રામ દાયરા, કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો અટાણે અમે મેખડી મશીન જોવા આવ્યા હતા કે આપણે મશીન લેવાનો પ્લાન છે. તો આ ભાઈ પાસે છે ને મશીન હતું, તો અમે ઘેર આવ્યા ચા પીવા, તો મને ગાયું દેખાડતા હતા.
રાણા બાબા
મેં કીધું કે તો આપણે વ્લોગ બનાવ્યો તો વાંધો નહીં? તો કે ના ના, કંઈ વાંધો નહીં, કે વ્લોગ બનાવો.
એટલે કેટલા કીધા હતા? કેટલા માગે હતા?
પાંચ લાખ ને એકાવન રાખ્યું હતું, સાત આઠ મહિના સુધી. હા, પેલી
તો ગાયું આપણે તો બહુ કંઈ થોડુંક ખાલી માહિતી લઈએ, કામ છે કામ નહીં.
હા,
ધણ ખૂટી રાખ્યો કામ. તમારું નામ?
પડતા વડોદરા.
પ્રતાપભાઈ વડોદરા, ગામ મેખડી.
હલે રઘુ, હલે રઘુ.
ઈટાઈ મહિનાનો બના
હિતાવી
ખાલી સિત્તાવીસ મહિના છે.
હા, હે ને કરાતા ભાઈ લાખ રૂપિયા નતન ખવડાવી એકલા ને હો.
ક્યું ખબર આવ્યું?
એ દાણ તમે ચાલુ કરી દો, તમારે ડોક્ટર કોઈ દી ન હોય
અમારા ડોક્ટર
કયું કયું કયું
ખાલી દવા જ ન કરવું પડે. પીવાના
આ કયું
ટીવાના જ ખવડાવવા.
આવે ને તો પછી પીવાના ખવડાવે તો કઈ
હા, જો ઈફર ચાલુ હે મારે વાસળીઓ નહીં.
હા, ઈફર એને ઈફર દેવાય.
આણે ઈફર દીધું તો?
ત્રીજું વર્ષ છે,
ડોક્ટર ઈફર ને જ ખાતો.
આણે ઈફર જ આપ્યો તો કયું આપ્યું તું?
એ એક સાદું ખાય અટાણે
કોઈ કોઈ દી ગેસ નથી થાય, કોઈ
હા, પણ
ઈફર જ
માંદા નથી થાય.
પેલા ઈફર નતો ખાતો,
ખાતો ને
આ લોવર કોઈ બે
પછી કાફ કટર આવે
ઈફર એનો એકી નથી ખાતો.
દાંતી થયો
નહીં.
એ ઓલો સાદું એક જ ખાધું આઠ હજાર
હવે ફૂટ્યો ને પૂરવો ને
આઠ હજાર એ અટાણે મારે એસએફ ને આઠ હજાર ચાલુ છે.
એક જ ખાય, બીજું ખાતો એ આ નથી ખાતો. એ મેં નાખ્યું હતું ઈફર.
ઈ તો બહુ ટ્રાય કરી નેત કરી અને સ્પેશિયલ આવે ઈ ટ્રાય કરી
ઈફરની જરૂર નહોતી, પણ ઈફર ખાધું નહીં,
હા, ઈફર તો આથી ડબલ હતો. ઈફર માં છે.
અરે ભાઈ બહુ પૂછની કરાતા મહેનત કરે,
ને ખાતો કદાચ વાસી એને છે ને કુદરતી ખાવતી નથી.
એનો ફોરમ જ આવે
આની માં તમારી પાસે છે?
નહીં. ઈ તો બાજુમાંથી
હા, ગામ ફેરવો ગામની ગાયો કઈ કે
ચાલુ જ નથી કર્યો, બે દાંતી જ થયો હવે.
ચાલુ નથી કર્યો? ઠીક, બે હજાર છે.
હા ભાઈ, તો ઓલો જનકો ભાઈ કરતો ને.
ગોતાય આવે
એ બધું કરે.
હા ભાઈ, એમાં એ જ કરે ને જોવાનું.
આ રાઘવની
આ વાસળી.
આ ઓલી ઇન્સ્ટાગ્રામમાં ફરે ને એ મીરા મીરા નથી થતી યાર.
હા હા,
આ રાઘવની આ થઈ પંદર મહિનાની ખરા હતા,
ગાયો બહુ ખરી.
સારું થતું હો શરીર
પંદર મહિનાની થઈ
સારી હતી ને.
હા, આપણી વાસળી જેવડી તો મારી વાસળી થી ઊંચી છે, પણ આવી ડીલ નેરવી ને.
હોય ને
મારા પાસે ઊંડાઈ છે, મારા પાસે ઊંડાઈ છે,
એ ઓલી આપી દીધી, ઓલી આપી દીધી, એ આપી દીધી, આજે જ આપી છે ને.
પણ લોહી સારું ગાયનું વાસળીનું.
આ થઈ સિત્તેર દિન થઈ જો, સિત્તેર દિન ઈ રાઘવની
કેટલા?
ના કોઈ ઘટે નહીં.
સાંભળી જોવો તમારે.
હમ હાવ પાણી જેવી આણી છે.
વસ્તુ તો ગઈ.
આને પકડો તો,
અરે
એની સાંભળી પકડો તો. આની છે જાડી રીતે મુંડા હાથીના બસાત આકોરા બાંધતા.
આ પેલ વેતરી છે.
બેન બેતરી છે
પેલવેતરી, હા પેલવેતરી.
પેલ વેતરી આ ત્રીજે ચોથા વેતરમાં છે. આ પેલી વેતરી આ છે ને આ તમારું
તો હજુ ખાવાનું છે આમ.
હા,
તો વચ્ચે.
ને એકા થઈ જાય કે.
આ અમારી જતી ગામમાં આપી દીધી વીસ હજાર નું પાડી, પાછી એકને હિતેરી લઈ આવ્યા અને પાછું દુકાન વાળા લીધી.
હા,
આની બીન છે. આ
આમાં ખાવા આમાં આમાં ખાવાનું તેલ પૂહે દઉં તો ઓલા ભાઈ ની કે તો તરત મટે જાય.
બાકી નો બાકી નો અમે બાકી
મખ ની મટે મટે તરત જાય.
મેં આગળ આવ્યો તો પૂછ્યું.
હમ
બાકી નો બેન કઈ ના
તો પંખા બંખાની બધી સુવિધા છે ને એમાં મોટા પાયા નરિયા વાળું ઢારિયું હોય, એમાં જો ભીહું જરાય અપત્યું ને નરિયા વાળા ઢારિયાનો ફાયદો બહુ સારો થાય.
ખાવાનો
તો જો તમને વ્લોગ નાનો એવો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીધો ને આગળ આગળ શેર કરી દીધો.
આમાં એમ.
ધણખૂટી બહુ સારો છે. પાછો એક ફેરે એ કરી દઈને વિડીયો બનાવી લઈએ.
સાગર નો સાગર નો ડોક્ટર બદલિયા ભાઈ. હાલે રઘુ, હાલે જા બેટા, હાલે હાલે હાલે.
મેખડી ગામના સરપંચ તમે જ ને?
નહીં, મારો ભાઈ.
તમારા ભાઈ કઈ? હું તો બહુ ઓળખતો નથી, અહીં ઓળખા કે સરપંચ.
આ મનીષા શા મળી જતા જોવાણે હાઈ
હા, હવે તો કેટલા બે દાંતીસ છે ને
બે દાતી જીતી આવ્યું મહિનો હાલે.
હિતાઈ મમ્મીને હાલે કઈ ઘટે નહીં. રેડી. તો ગાઈસ જોઈએ તમે મશીન જોયો ને, એ મશીન લેવાનો વિચાર છે, સેકન્ડમાં છે મશીન. તો હજી કાલે જાઉં જોવા. અટાણે ત્યાં લાઇટ નહોતી એટલે ચાલુ નહોતું કર્યું. હવે ચાલુ કરે જોવે ને લેવાનો વિચાર છે કે હું છે ને આવું જ ગોતતો તો સેકન્ડમાં જડે જાય તો નવું ન લેવું એવા હાટો થઈને. એટલે સેકન્ડમાં મશીન સારું છે.
કાલે પછી હળિયો કાંઠે કાંઠે.
આના તો વાહિંદા નાખવાના જ નહીં ને. રેડી. આમાં ટીટોડીના બસા અહીંયા આમાં કા પણ હાટે કારો ડેકારો કરે કામ ખાઈ ગયો હું તારા મારા બસલા. હા હું અરે આ પાણી ચાલુ કરવા આવ્યો, હા ડેકારો કરે આમાં કાંઈ એને બસલા અહીંયા ખડુમાં ડુસામાં. લે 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 લે. હે આને ગોલો ખાવા તમારે ગોલો ખાબો? હે જીતભાઈ
એય, ઉતારે.
ભલ દાદા આની બે ને એકલા દે કે બે નોખ નોખો ખાહે?
કોણ કોણ
એ નો ખાવા નકર ધબા ધબે આડે ફાયરિંગ કરે.
હા
આ બે માટી કોણ?
ને તો રાખતા તમે
બે પરમારું છે, બે મોહી આવ્યો હગા
આ બે પરમારું
આ
મોહી આવ્યું
હગા મોહી આવ્યો
ઓહો, તો કાશી વર્તાઈ બે.
બાલુનો ને અર્જન નો એક
હગા મોહી આવ્યો.
આ કેટલું
મોહી આવ્યું.
બે જોડી છે ને હાથે.
પાછો ઉતરે બધાને ના જવાની.
બે લીંબુ શરબત બનાવી દેજો ખીમા, વાલીમાં હાથો ને હોટકમાં હાથો.
દસ વાળા છો ગોળા હતા.
હે આ ગોલો ઓલો તમે પાંચી વાળો ગોલો ખાવ ને એનું કઈ ન આવે આ ગોલા પાસે.
હા ભાઈ હા,
હા ભાઈ હા.
અમારે બીજા ઉપર ધંધા હોય ને.
ખોટું બોલતો હોય ને તો તમારે
હવે સ્નેપ મારા ગોલા કાયમ સ્નેપમાં જોઈજે હવે ખાઈ બધાય છોકરા મૂકે.
હે કોણ મૂકે?
બીજા રાખો બી
તું વળી ઈ ક્યાં એવા કરે?
મારી ભાઈ
ના એ ના નાખતો એ તો કે એને કામ ખબર હોય.
મારે પોહાવું નહીં ને યાર.
નહીં. હે હા,
તારે
હાલો તો મારે આ સાડા પાંચ વાગ્યા ને દિવાળી હમણાં હવારી લોહી પીએ ને તો દોવેલી અટાણે વેલી
મામા રૂપિયા દે.
નાખી
મામા રૂપિયા દે.
હાલે
આ કે આપણા હશે લીંબુ શરબત આવે છે
એક ઘટ દવા.
બે બનાવ દે ને જાઓ. એ ઢોર ની તું કાંક હાલો હાલો આ સીધા હેરવા મંડો ને હાલવા મંડો ને કફરો હર્ષદ આણો એ હું કરતો આવી આ આણો આણો ગોળો લઈ લે ઢોરે નાખીએ બસ હાલ જાઓ ઘેર રહીને ખાવ. દિવાળી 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 પૂઠી નથી પડતી, બેઠી હતી હવાઈ દીધું નથી તોય.
દીવા દીવા बच्चे पालते यहाँ पे गोला खा रहा है। कहाँ था है भाई? डुबचे तारा थे गोलो હે પાણી થઈ જાય તમારા બાપ.
પકા પૈસા મોહમ જોવે.
આની એક જ લઈ દેવાની જરૂર હતી બેયની. એ ખાવામાં જીતુ ડી બાબુભાઈ, મોદીભાઈ, મોદી હે અમારા મોદી, મોદી સરકાર.
એ એ મોટી.
હમ.